અમરેલીના રાજુલામાં ambrish der ભાજપમાં જોડાતા મહાસંમેલન યોજાયું હતું. આ મહાસંમેલનમાં ધારાસભ્ય હીરા સોલંકી અને ambrish der પહેલી વાર એક મંચ પર જોવા મળ્યા. સભા સંબોધતા સી.આર. પાટીલે 156 બેઠક જીતવા છતાં હૃદયમાં આંસુ કેમ હતા તેની વાત કરી. તો ભાજપમાં જોડાયા બાદ પહેલી વખત પાટીલ સાથે એક મંચ પર આવેલા ambrish ડેરે સહજથી સ્વીકાર્યું કે તમારા 182 સીટ જીતવાના સંકલ્પ સામે 156 જીત્યા તેમાં અમે પણ અડફેટે આવી ગયા. આમ કહીને ambrish ડેરે ભાજપના નેતૃત્વના વખાણ કરી દીધા.
મેં તો જ્યારે ગુજરાતના વિધાનસભાનું ઇલેક્શન પૂરું થયું ત્યારે જ કહ્યું હતું કે 182 નથી આવી, ટાર્ગેટ હતો 182 નો, 156 આવી. લોકો ખુશ હતા, કાર્યકર્તા ખુશ હતા, નેતાઓ ખુશ હતા, મતદાતા ભાઈ બહેનો ખુશ હતા. મેં નેશનલ એક્ઝિક્યુટિવમાં કહ્યું હતું કે મારી આંખમાં આંસુ નથી પણ હૃદય રડે છે કે આ 26 કેમ છૂટાઈ ગયા.
નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ, આ દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈની સૂઝબૂઝ અને આપ જેવું અલૌકિક નેતૃત્વ કે જેણે સમગ્ર ગુજરાતની અંદર 182 નું પીડું ઝડપ્યું હતું અને 156 આવી એમાં અમે અડફેટે ચડી ગયા, એની પણ અહીંથી વાતચીત થઈ હતી.